હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો આજે જોઈ શકો છો તમે, માર્કેટમાં છે ને વરસાદ ફૂલે ફૂલ આવે છે. જોઈ લો તમે, વરસાદમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો તમે, વરસાદ અત્યારે ગોંડલમાં ચાલુ જ છે હો વરસાદ. તો જોઈ લો તમે, સવારનો વરસાદ આમનામ ચાલુ છે એક ધારો, કાંઈ ઘટે નહીં ને એવો વરસાદ ચાલુ છે. જોઈ લો તમે, તો ચાલુ બધી પાણી પાણી કરી નાખ્યા છે આજે ગોંડલમાં. જોઈ લ્યો, રસ્તામાં પાણી ભરાઈ ગયા છે ને અત્યારે આપણે કઈ માર્કેટે, બકાલા માર્કેટે છે. તો જોઈ શકો છો, વરસાદ અત્યારે એક ધારો સવારનો ચાલુ છે, થોડીક વાર રહ્યો છે, બાકી વરસાદ ચાલુ જ છે એક ધારો. જોઈ લ્યો, પાણી જોઈ લ્યો તમે, પાણી આવેલું છે જોવા, કાંઈ ઘટે નહીં એવો વરસાદ. અને આપણું ડ્રીમ પડ્યું છે, જોઈ લ્યો, મસ્ત નાય છે. જોઈ લ્યો માર્કેટનો નજારો. માર્કેટમાં કોઈ માણસો દેખાતું નથી વરસાદ છે એના હિસાબે. તો આવો બધો વરસાદ આજ છે ગોંડલમાં, ભૂકા કાઢે છે આજ તો વરસાદ. સવારીનો ચાલુ છે, ઘડીક રહી ગઈ છે, બાકી ચાલુ ચાલુ વરસાદ છે. જોઈ લ્યો, વરસાદ હજી પણ ચાલુ છે. જોઈ લ્યો, ગોંડલમાં ધોધમાર વરસાદ હો, કાંઈ ઘટે નહીં એવું. તો જોઈ લ્યો, ભૂકા કાઢે એવો વરસાદ હો ગોંડલમાં. જોઈ લ્યો, બારે બે ખાગા હો વરસાદ. જોઈ લ્યો, ગોંડલમાં ફૂલ બાકા જીકી હે, ફૂલ બાકા જીકી, કાંઈ ઘટે નહીં એવો વરસાદ હો. જોઈ લ્યો, માર્કેટમાં પાણી જોવો તમે, ફૂલ બાકા જીકી જીકે, કાંઈ ઘટે નહીં એવો વરસાદ છે, કાંઈ ઘટે નહીં એવો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ગોંડલમાં અત્યારે. જોઈ લ્યો, જોઈ લ્યો, ગાજે છે એવો વરસાદ, કાંઈ ઘટે નહીં. જોવો તમે વરસાદ જોવો ગોંડલમાં. 2 તારીખ 10મો મહિનો, ગાંધી જયંતિ હો, દશેરાના દિવસે વરસાદ, ગાંડો વરસાદ છે.
રોડમાં પાણી ભરાઈ ગયા, એવડો વરસાદ આવ્યો છે.